તો ફાઇનલી મિત્રો, તમે બધા ઇંતજાર કરતા હતા ને એ સમય આવી ગયો અને અત્યારે તમે બધા જોઈ શકતા હશો, અત્યારે કેમ કે પાણીનો માહોલ જોઈ શકતા હશો ને. ઓ બાપા, એ
બહુ એન્જોય થાય, મજા આવે.
એવું બધું. અને જો આપણે ફોટો પણ આપણે ચાલુ હોય, આપણે પ્રતાપ કાકા આવી ગયા સુરેન્દ્રનગરથી, આપણે એની ડિઝાયર લઈને આવી ગયા સીધા અને પાણી જોવા માટે, કેમ કે એ બાજુ વરસાદ જ નથી થયો મિત્રો, બે ત્રણ જેટલો વરસાદ થયો છે. તો પ્રતાપ કાકા, તમારે કઈ બાજુ એટલો બધો વરસાદ થયો છે?
અમારા સુરેન્દ્રનગર જિલ્લામાં હજી ક્યાંય વરસાદ નથી, નદી નાળા છલકાણા નથી, એટલે અમે અત્યારે જોવા આવ્યા છીએ.
જોવા આવ્યા.
માણાવદર ભેડ વિસ્તારમાં જોવા આવ્યા છીએ. વરસાદનો જે મોજ માણવા અમે આવી રહ્યા છીએ.
એવું છે. તો ફાઇનલી મિત્રો, આપણે પણ નીકળી ગયા છે કેમ કે ગાડી લઈને અને શકતા છે રોડે થઈ ગયો છે એકદમ ખલાસ. માહોલ પણ કેમ કે રહી ગયો હતો ને પછી આપણે ધોલકાકો ગાડી હાકી રહ્યા છે, કેમ કે ડીઝલ હાકી ગા મજા આવી ગઈ ને જોવાની મિત્રો, એટલી બધી મજા આવી ને પણ કેમ કે ઓર એટલે ઓર મજા આવી ને પાણી ભાઈ હતું એની વાત જ તમે કરો ને. ગયા કેમ કે વેલા બાપાના મંદિરે અને કેમ કે આપણે પ્રસાદીનો માહોલ હતો ને ત્યાર પછી આપણે પૂગ્યા છીએ, તો તમને પણ દર્શન કરાવી લઈએ ને આપણે પણ દર્શન કરી લઈએ. મિત્રો, આપણે ત્યાર પછી ઘરે પૂગી ગયા અને વાત કરવામાં આવે ને તો આપણે ફટાફટી નીકળી પણ ગયા અને આપણે લાઈટ કરી દીધી અને તમે જોઈ શકતા આપણે આ પાવર છે. ગુડ મોર્નિંગ મિત્રો, જય દ્વારકા મિત્રો, સ્વાગત છે આપકા નવા વ્લોગની અંદર અને સ્વાગત છે કે કેમ નવા વ્લોગમાં સ્વાગત કર્યું ખબર છે? આજે ભાઈ પાછો ફરીવાર ખારો આવી ગયો અને તમે બધા જોઈ શકતા ને વરસાદે પણ જોરદાર જામી પડ્યો અને આપણે વરસાદની અંદર આપણે ફટાફટ નીકળી ગયા રખડવા માટે અને વરસાદ પણ જામ્યો હોય ઓવરલોડ, કેમ કે હજી બંધ થવાનું નામ જ નથી લેતું, સતત 6 દિવસથી વરસાદ ચાલુ ને ચાલુ છે. તો અમે ધડકો બધા ફટાફટ ખારો જોવા માટે નીકળી ગયા અને ભાઈ કપાની હાલત ને માંડવીની હાલત જોઈને તો કેમ કે આપણે પણ રોવું આવી જાય, કેમ કે માંડવીની હાલત સાવ દઈ નાખી, ઊભા મોરની છે ને માંડવી દઈ નાખી, માથે ફરી ગયા ને હવે તો એમાં કંઈ થાય એમ નથી, કેમ કે હવે ખરા દે ને તો હવે કંઈક માંડવીની અંદર થાય, કેમ કે જંગલી જાત્રા માંડવીને એટલે માંડવી વેલાવેર થઈ જાય. જો હજી આવી રીતનું કેમ કે ખારાની અંદર પાણી છે ધોયડું આવે, કેમ કે આ ખારાને કાંઠે ભાઈ અમે આવી રીતનું ભાઈ પાણી આવેલું છે ને તો આપણે કેમ કે કેવું રીતનું થવા માંડે, પાણી પાણી આખો દરિયો પાણીનો પાણી થઈ ગયો. ભાઈ તમે બધા જોઈ શકતા છો આપણે કેમ કે આ માંડવીનું આપણે ભાગીયાવાળું ખેતર છે ને તમે બધા જોઈ શકતા છો માંડવીની અંદર પાણી છે, કેમ કે પથારી ભરી ગઈ છે. તમે જો આવી રીતના બોર છે ને બોરની અંદર પાણી આખો ભરાઈ ગયો ને સોલાર તમે જુઓ સોલારની ડીશું બરાબર છે ને હેઠે બરાબર પાણી હતું તે દી તો, કેમ કે એટલો બધો વરસાદ થતો ને ટપીને જતો ઓલો પારો તપીને. જો અત્યારે તો છે ને વાંધો બહુ છે ને, અત્યારે થોડો વરસાદ રહી ગયો ને તો મેં કીધું આપણે માંડવીની હાલત જોઈ આવીએ. તો મિત્રો માંડવી અત્યારે પાણીમાં ડૂબી ગયેલી જ છે, કેમ કે હજી ઉપર વરસાદ હોય ને એટલે આ ફટાફટ આખી બધી ડૂબી ગયેલી હોય. હેઠ ઓલી કૂવો દેખાય ને કૂવાને અડધો બરાબર ને એટલું બધું પાણી હતું. અત્યારે વરસાદ ઓછો છે. મિત્રો આપણે ત્યાર પછી આપણે જવાના છે પાણી જોવા માટે, કેમ કે સિપરાડી આવીને કેમ કે મંદિર પાસે કેમ કે મંદિર કેટલું ડૂબી ગયેલું હોય છે ને આપણે પહેલાં જોવાના છીએ. તો ફટાફટી આપણે આપણે શિફ્ટ લઈને જવાનું છે, કેમ કે આવ્યા છે મહેમાન આવ્યા છે, તો મહેમાનને શિફ્ટ લઈને જવાના છે અને આવ્યા છે સુરેન્દ્રનગરથી. તો ફટાફટ આપણી ડિઝાયર લઈ જવાની છે અને ત્યાં પણ આપણે બધાને જોઈએ તો કેવી રીતની બધી મોજ આવે. ફટાફટ કાઢવી તો ને એને માટે આપણે ડેલો ખોલી નાખીએ. તો ફાઇનલી મિત્રો આપણે પાછી પૂગી ગયા, કેમ કે મધુવંતી નદી જોવા. અને તમે જોઈ શકતા હશો અત્યારે કેમ કે નજારો અહીંયા તમે કેમ કે મંદિર આખું ડૂબી ગયેલું અને અત્યારે તો કેમ કે પાણી ઉતરી ગયેલું. આ ફૂલની બરાબરથી મિત્રો પાણી જતું હોય ને તો એક નંબર જોવાનો નજારો આવે. અત્યારે તો ભાઈ પાણી અહીંયા વાત કરવામાં આવે ને તો એ વધવામાં છે, કેમ કે ઉપરવાનો વરસાદ વધારે થયો ને એટલે. બાકી તમે જુઓ કાલે એટલું બધું પાણી તો આ પાણી વધવામાં છે મિત્રો. આ જો પાણી હવે જુનાગઢથી આલી બાજુથી પાણી આવે ને એમાં ખતમ આવી રીતનું પાણી આવે ને ભાઈ, તો આપણે એક કરતાં બીજી ના થાય ને એના કરતાં આપણે પાણી જોઈને ને વહેલા વહેલા ભાગવા માંડીએ, કેમ કે અહીંયા પાણી વધવાની શક્યતા વધારે હોય. કેમ કે અહીંયા પાણી એટલું બધું આવે ને ફૂલની માથેથી પાણી આવે. અત્યારે કેમ કે ફૂલ ઘડીક વાર ચાલુ છે, કેમ કે વરસાદ નથી ને એટલે. ફાઇનલી મિત્રો તમે બધા ઇંતજાર કરતા હતા ને એ સમય આવી ગયો અને અત્યારે તમે બધા જોઈ શકતા હશો અત્યારે કેમ કે પાણીનો માહોલ જોઈ શકતા હશો ને. ઓ બાપા, એ આ પાણી મિત્રો આવે કેમ કે વધવામાં છે. તમે જોલો ખેતરોની હાવ દઈ નાખી અને ભાઈ પાણી એવી રીતના મંદિરની બરાબર આ બાજુ પાણી થઈ ગયું. તમે જોવો, ઓહો હો હો હો, પાણી તમે જોવો. અને આપણે કેમ કે સ્વિફ્ટ ડિઝાયર લઈને આવ્યા ને ધવલ કાકાને આપણે પૂછીએ, ધવલકા કેવી મજા આવે અહીંયા જોવાની?
અરે બહુ એન્જોય થાય, મજા આવે.
એવું બધું. અને જો આપણે ફોટો આપણે ચાલુ હોય, આપણે પ્રતાપ કાકા આવી ગયા સુરેન્દ્રનગરથી, આપણે એની ડિઝાયર લઈને આવી ગયા સીધા અને પાણી જોવા માટે, કેમ કે એ બાજુ વરસાદ જ નથી થયો મિત્રો, 2-3 જેટલો વરસાદ થયો છે. તો પ્રતાપ કાકા તમારે કઈ બાજુ એટલો બધો વરસાદ થયો છે?
અમારા સુરેન્દ્રનગર જિલ્લામાં હજી ક્યાંય વરસાદ નથી, નદી નાળા છલકાણા નથી, એટલે અમે અત્યારે જોવા આવ્યા છીએ.
જોવા આવ્યા.
માણાવદર ભેડ વિસ્તારમાં જોવા આવ્યા છીએ. વરસાદનો જે મોજ માણવા અમે આવી રહ્યા છીએ.
એવું છે.
અને અમારે ક્યાંય વરસાદ નથી સુરેન્દ્રનગર જિલ્લામાં.
તમારા બાજુ એટલો બધો વરસાદ નહીં? અમારે તો ઓહો, અમારે આ બધું પાણી જોઈને તમને કેવું લાગ્યું?
અને અમને આ પાણીનો નજારો જોઈને અમને બહુ જ આનંદ આવ્યો છે. અને હજી આગળ મારી ગાડી ચાલે એવું નથી, એટલે અમે અહીંયા ઊભા રહી ગયા છીએ.
હા, સ્ટોપ કરી દીધું આપણે.
હા.
અને મિત્રો તમે જોવો ઓલો મંદિર બરોબર એટલું પાણી જાય છે ને, આ મીઠા પાણીનો દોર્યો. અત્યારે તને પાણી ઉતરી ગયું, આપણે સીધા ફૂલમાંથી આવી ગયા. અત્યારે તમે જોવો અહીંથી ખબર પડી જતી છે મિત્રો આ પાણી છે ને કઈ રીતનું હોય, આગળ આગળ સુધી જાય. ઓહો હો હો હો, મિત્રો આ ઘેડ પંથકની અંદર જાય, સાંઢા ઘેડના કેટલા બધા આવે ને દેશો એ બાજુ અંદર આ જાય. અને જો ઓવારી હલવાઈ ગયા, તમને બધાને વિશ્વાસ તો આવી ગયા મિત્રો. એટલું પાણી હોય ને ખબર હોય તો આપણે આગળથી વિડીયો બનાવેલો હતો, પણ કેમ કે અહીંયા એટલું બધું પાણી નતું, આજે એને વધી ગયું પાણી. કેમ કે મારા દોસ્તારની કાલે આવ્યા ને કે પાણી એટલું બધું નથી, તો પાણી વધી. મિત્રો આપણે વાત કરવામાં ધલકો પહેલી વાર ડ્રાઈવ કરે છે અને તો એવું છે તો હાકી રહી ગયા છે અને આપણે બધા પાછળ બેસી ગયા ને પાણી જોવા માટે મિત્રો ફટાફટ નીકળી ગયા.
પહેલી વાર શું છે, આપણે તો હાંકતા જ હોય.
અને અમે આવી રીતનું બધું કામ ધંધો ચાલુ છે અમારો.
બનાવે.
અને તમે બધા જોયો પાણી પણ જોયું છે ઘેડ તંત્રની અંદર. ફાઇનલી મિત્રો આપણે પણ નીકળી ગયા છે કેમ કે ગાડી લઈને. અને તમે બધે જોઈ શકતા છે રોડે થઈ ગયો છે એકદમ ખલાસ. અને કેમ કે વરસાદનો માહોલ પણ કેમ કે રહી ગયો હતો ને, પછી આપણે હલકો ગાડી હાકી રહી ગયા છે, કેમ કે ડીજે રાખી હા મજા આવી ગઈ ને.
અને જો આપણે જઈએ છીએ અને ઓહો, એવું છે.
મજા માણતા. આપણે પાણી જવા ગયા હતા.
અને આપણે જો ફટાફટ કેમ કે નીકળી આપણું ગામ આવી રહ્યું અને વતરો વરસાદ આપણે પડી રહ્યો છે ને કે દુનિયાનો કેમ કે બહુ જ મજા આવી ગઈ વરસાદ એવી રીતનો હોય ને તો જોવાની મિત્રો એટલી બધી મજા આવી ને, પણ કેમ કે ઓર એટલે ઓર મજા આવી ને પાણી ભાઈ હતું એની વાત જ તમે કરો નહીં. ને જો
આપણે વેલનાથ બાપાના મંદિરે જવાનું છે દર્શન કરવા.
એવું બધું એમ ને?
હા.
તો ફટાફટ મિત્રો આપણે ત્યાં દર્શન કરતા આવીએ, પછી ત્યાં પણ આપણે તો ફાઇનલી મિત્રો આપણે ત્યાર પછી પહોંચી ગયા કેમ કે વેલાન બાપાના મંદિરે અને કેમ કે આપણે પ્રસાદીનો માહોલ હતો ને ત્યાર પછી આપણે પૂગ્યા છે. તો તમને પણ દર્શન કરાવી ને આપણે પણ દર્શન કરી લઈએ. હાલો તો વહેલા બાપાના દર્શન કરી લઈએ તો આપણે બોર્ડ લગાડી ગયેલો. પછી આપણે ઘણા સમય પછી આપણે આવી ગયા અને પ્રતાપ કાકાએ અગરબત્તી અને મહેશ કાકાએ અગરબત્તી કરી લીધી કે આપણે સુરેન્દ્રનગર ત્યાં પહેલી વાર આવ્યા તો એ અગરબત્તી તો કરવી પડે ને. તો ફાઇનલી મિત્રો આપણે ત્યાર પછી ઘરે પૂકી ગયા અને વાત કરવામાં આવે ને તો આપણે ફટાફટ નીકળી પણ ગયા અને ડિઝાયર પાઇપ કરી દીધી અને તમે જોઈ શકતા આપણે આ પાવર છે. ગાડી ગયા ને એકવાર કમેન્ટ કરીને કહી દેજો. તો ફાઇનલી મિત્રો હવે ત્યાર પછી પૂકી ગયા અને હવે આપણે વાત કરવામાં તો વરસાદની વાત કરવામાં તો વરસાદ હવે રહી ગયો છે અને અમે બધા લોકો અને ફટાફટ અમે જવા માંડ્યા કેમ કે ખેતરમાં જે આટો બાટો મારવા છે. તો એવી રીતના બધાને અમારો પ્લાન હતો ભાઈ. તમે બધા પાણી તો જોયું હોય છે મિત્રો. અત્યારે વાગ્યા છે 3:45 જેવું ને અત્યારે તમે બધા જોઈ શકો કાળું ડિબાણ વાતાવરણ થઈ ગયું અને કરવામાં હજી 5 દી થઈ એક ધારો મિત્રો વરસાદ વર્યા અને માંડવીની હાલત કેમ કે ભયાનક રીતે થઈ ગઈ છે. એટલે મેં કીધું જઈએ અને પેલા ફટાફટ આપણે ખેતરની અંદર આટો પેલા માર લે માંડવીની શું હાલત છે. મને તો એવું લાગે છે કે આ વરસાદ રોકાવાનો નથી ને ભાઈ, કેમ કે 10 દી સુધીની આગાહી હજી કહે છે, કેમ કે આગાહી બને જ નથી રહેતી. આપણે દરિયા કાંઠે તો વરસાદ વહી રહ્યો ભાઈ, ઓવરલોડ ઓવરલોડ દરિયા કાંઠે વરસાદ એટલો સાંઢા ઘેરની બાજુ તમે જાવ ને પૂરું. મિત્રો અત્યારે વાત કરવામાં આવે ને વરસાદ પડ્યો આપણે કેમ કે બહુ એટલે બહુ અત્યારે ખાલી 2 ઇંચ વરસાદ પડી ગયો ભાઈ. સવારનો એમ કે ચાલુ જ છે. અત્યારે જો આપણા ઘરની મોઢા ઘર આવી રીતનું પાણી આવેલું જાય છે ને, તો જો આ બાવેડો પણ એમ કેમ કે નમવા લાગી ગયો. જો આપણે પાણી ક્રોસ કરીને આપણે ખારો જોવા જવાનો.